ભીંડાની સંખ્યા તમે જોઈ શકો છો ભીંડા અને ફૂલ જ દેખાશે એટલો લાખ છે આ ભીંડાનો છોડ છે અને આ તમે ફૂટ જોઈ શકો છો આ એક ફૂટ આ બીજી ફૂટ પછી આ એક ત્રીજી ફૂટ શકો છો એક ભીંડાનો છોડ છે એમાંથી ઓલરેડી બે ફૂટ નીકળી છે આ ભીંડાનો છોડ છે અને આ જોઈ શકો તમે અહીંયા પાણી ગયેલું છે એટલે આ ભીંડાના મૂળ જોવો તમે આ જોઈને કદાચ આપણને ખબર નહીં પડે કે ભીંડા જ છે એમ પણ ખરેખર આ ભીંડાનો છોડ જ છે અને આ એના મૂળ છે તો આ સ્ટીમ રીતની તાકાત છે કે જે મૂળનો વિકાસ કરે જબરજસ્ત આ ભીંડાનો છોડ છે અને તમે નીચેથી આ ફૂટ જોઈ શકો છો

એ તમે સંભાળતા કે તમારા ઘરના લોકો સંભાળતા ન કેઓ ફર્સ્ટ ટાઈમ મે સમજી ઓકે મતલબ કે વર્ષોથી તમારા ઘરના લોકો આ સંભાળતા હતા અને આ વર્ષે તમે ખેતી સંભાળી ઓકે તો આ અત્યારે હાલમાં આપણે જે ખેતરમાં ઊભા છે એમાં આ ભીંડાની જાત કઈ છે રાધિકા રાધિકા હવે અહીંયા એવું દેખાય છે કે પેલી સાઈડ થોડું જોઈએ ને તો ભીંડા ઊંચા છે બરાબર અને અહીંયા થોડા નીચા છે તો બે ભીંડાના બિયારણ વચ્ચે તફાવત ખરો હા કયું બિયારણ છે પેલું કયું જીરો ત્રીસ જીરો ત્રીસ ના રાધિકા રાધિકા તો તમારા કેટલા ખેતરમાં અત્યારે હાલમાં ભીંડા બનાવેલા છે ત્રણ ખેતરમાં બનાવેલા છે ત્રણ ખેતર અને એમાં અલગ અલગ જાત છે કે પછી એક જ જાત છે કઈ કઈ જાત છે એક રાધિકા જીરો ત્રીસ ને રેખા ઓકે મતલબ કે ત્રણ ટાઈપના બિયારણ તમારા ખેતરમાં છે હવે બિયારણ અલગ અલગ છે અને ત્રણ અલગ અલગ ખેતર પણ છે તો મને એ જણાવો કે આ વર્ષે અત્યારે હાલમાં ઠંડીની શરૂઆત થઈ છે અને મહિનો ચાલે છે અત્યારે ડિસેમ્બર મહિનો બરાબર તો આ કેટલા કિલો બિયારણ છે અને રોપાણ ક્યારે થયેલું એ જણાવો ગણપતિ વસ્તી કરી દીધું છે અચ્છા ખાલી ઓકે એટલે કયો મહિનો કહેવાય સપ્ટેમ્બર ઓગસ્ટ સપ્ટેમ્બર સપ્ટેમ્બર મહિનો ઓકે

કે મતલબ કે સપ્ટેમ્બર માસની અંદર અહીંયા ભીંડાનું રોપાણ થયેલું તમારું હવે મને એ જણાવો કે આ વર્ષે તો વરસાદની ઋતુ એટલે મતલબ છેલ્લા અત્યારે ઓક્ટોબર મહિના સુધી તો બરાબર હતું બરાબર ને હા તો તમે રોઈપા હશે ત્યારે પણ વરસાદ તો હશે જ તેવા કોઈ ફોટોગ્રાફ્સ તમારી પાસે ખરા કે ખરા હા તો તે પણ આપણે અહીંયા ખેડૂત મિત્રોને બતાવીએ કે જેથી એમને ખ્યાલ આવે કે ભાઈ કેવું મતલબ બિયારણ રોપ્યું અને ઉગ્યા પછી શું હાલત હતી એ મતલબ શું થયેલું હતું એમાં થોડુંક વાત કરો વરંગભાઈ જ્યારે ભીંડા રોપવાના તો મને એવું કે વાતાવરણ ખુલ્લું હતું વરસાદ નહોતો ને પણ ચાલો ભીંડા રોપી દઈએ અત્યારે બે દિવસ ખુલ્લો છે તો વરસાદ હા પણ જેવા ભીંડા રોપ્યા ને પાણી ફરાવ્યું હા ને તે જ દિવસે રાતના બહુ વરસાદ આવ્યો અચ્છા એટલે બધા ખેતરમાં પાણી ભરાઈ ગયું હમ

તો પહેલે ઉત્પાદન કેટલું આવ્યું પછી કેટલું આવ્યું અને હાલમાં કેટલા દિવસના અંતરે તોડો છો એ થોડીક વાત કરો સ્ટાર્ટિંગમાં ચાલુ થયેલા ત્યારે એક જ ખેતરમાં ચાલુ થયેલા ઓકે ત્યારે શરૂઆત કરી એટલે આગા આગા ભીંડા દેખાતા હતા હમ તો પહેલે દિવસે ચૌદ કિલો નીકળ્યા હમ બીજે દિવસે ત્યારે મજૂર નહીં બોલાયેલા અમે હા બીજે બીજી વારીમાં નીકળ્યા ત્યારે સત્તાવીસ કિલો અચ્છા ત્રીજી વાગમાં પાંચ ઉપર નીકળેલા એક ખેતર માંથી પછી આ બધા હાથે ચાલુ થઇ ગયા એટલે મારે પછી રોજ ના તોડવા પડ્યા એટલે બધા તણે ખેતર માંથી મારે આટલા વર્ષ નો અનુભવ છે

જયારે ભીંડા રોયતા હા પછી જયારે પંદર થી વીસ દિવસ પાણી મૂકવાના આવ્યું ત્યારે આ હા બધું પંપની નોઝલ કાર નાખેલી ને ધીરે ધીરે ટીપા ટીપા પાણી ડ્રીપમાં આપેલું મતલબ એમાં એનપી કે શેત બાયો નવ્વાણું અને કલ્ચર અને સ્ટીમરીજ પણ પાયામાં ઓકે આવી રીતના તમે પાયામાં છોડ્યું અને બિયારણ જ્યારે તમે રોપેલું ત્યારે કઈ ટ્રીટમેન્ટ કરેલી કે હેરે પટ પણ પટ પણ આપેલો એ શેનો આપેલો સ્ટીમરીજનો સ્ટીમરીચનો તો આવી રીતના તમે મતલબ આની અંદર ટ્રીટમેન્ટ કરી તો કેટલા કેટલા દિવસના અંતરે ડ્રિન્ચિંગ કરતા અને કેટલા દિવસના અંતરે સ્પ્રે કરતા જ્યારે બી પાણી મૂકતા હા ત્યારે ડ્રિન્ચિંગ કરી દે કેટલા દિવસના અંતરે પાણી મૂકો મેં થી વીસ દિવસ ઓકે એટલે ત્યારે ડ્રિન્ચિંગ થઈ જતું અને કેટલી વખત સ્પ્રે કર્યો હું દસ દિવસમાં એક સ્પ્રે આપી દઉં એ સેનો સેનો કર્યો સ્પ્રે એ થોડુંક બતાવો રેપઅપ ઓકે લાર્વી સાઈડ ઓકે સ્ટીમરીજ હા ને બાયો બાયો લાર્વી સાઈડ નો હું ત્રણ વાર ઉપયોગ કર્યો છે અચ્છા એડવાન્સમાં માં આપતો કે નથી કઈ જંતુ ની આવે ઓકે મતલબ કે નેટસફ કંપનીની જે આ પ્રોડક્ટ છે બાયોફિટ એ તમે તમારા ખેતરમાં નિયમિત વાપરી હા હવે તમારા ઘરના વર્ષોથી ભીંડાની ખેતી બનાવે છે અને ત્યારે તમે સલાહ પણ આપતા કે ભાઈ આ વાપરો પણ રેગ્યુલર વાપરતા નહીં બરાબર તો આ જે ખેતરમાં પહેલાં પણ ભીંડા બનાવતા અને ત્રણ કિલો ભીંડા કે અઢી કિલો ભીંડા એમણે બિયારણ રોપ્યો હશે તો ત્યારે કેટલું ઉત્પાદન આવતું અને અત્યારે હાલમાં કેટલું સુધી ગયું છે હાઈએસ્ટ સર ગઈ વર્ષે ભીંડા આમાં હા ત્રણ ખેતરમાં હા તો ત્રણ ખેતર મળીને બી પાંચ મણ બી નહીં થતા આવતા ઓહો મતલબ સો કિલો બી નહીં થતા નહીં થતા અત્યારે હાલમાં હવે હાલમાં અત્યારે મારું પંદર મણ ઉપર ગયું પંદર મણ હા એટલે ત્રણસો કિલો થઈ ગયા ને હા તો ત્રણસો કિલો સુધી તમારું અહીંયા ઉત્પાદન થયું છે મતલબ આમ કહેવાય કે હાઈએસ્ટ તમારું જે સો કિલો થતું એની જગ્યાએ ત્રણસો કિલો થઈ ગયું તો ત્રણ ગણું ઉત્પાદન થઈ ગયું કહેવાય ને હા ત્રણ ગણું બરાબર ને ડબલ નહીં ત્રણ ગણું ઉત્પાદન થયું બરાબર તો શરૂઆતથી ટ્રીટમેન્ટ કરી એનો એક કમાલ હવે તમે ઓલરેડી માં પણ કામ કરો છો બરાબર અને ખેતી પણ કરો છો બંને વસ્તુ તમે કરો છો તો અત્યારે હાલમાં જે ખેડૂત મિત્રો ભીંડાના બિયારણ રોપતા હશે એવા દરેક ખેડૂત મિત્રોને અથવા તો ખેતરમાં ઓલરેડી ભીંડા છે જ નાના નાના છોડ એમને તમારે શું સલાહ આપવી છે અને કઈ રીતના મતલબ કરવું જોઈએ એનપીકેનો તો સર ડોઝ આપવો જ જોઈએ અચ્છા નાના છોડ હોય તો એનપીકે બાયો ને સ્ટીમરેજ ઓકે પાણીમાં આપો ને

તો આ બાયોફીટ દવા વાપરવાથી એક તો મૂળ સારા ફેલાયા એના કારણે વરસાદ ભરાયો પાણી ભરાયો તો પણ તમારા છોડ ટકી રહ્યા ટકી રહ્યા બીજી વસ્તુ એ કે ફૂટનું કેવું છે ફૂટનું સર પહેલેથી હું બીજી તોડ તોડી ત્યારથી જ ફૂટના ભીંડા ચાલુ અચ્છા મતલબ બાકી જનરલી એવું થાય કે નીચેથી ભીંડા ચાલુ થાય ઉપર આવે એટલે પૂરા થઈ જાય બરાબર ને તો અત્યાર સુધીમાં કેટલી તોડ તોડી હશે અંદાજે સર એક મહિનો થઈ ગયો છે એટલે દિલ્હી ભીંડા તોડું દરરોજના જ તોડો છો મતલબ બે જ મજૂર છે હા પેલા એવું થતું કે એક દાડ આતરે તોડા પડતો ત્રણ ત્રણ ખેતર એક હાથે તૂટતા અચ્છા પણ અત્યારે ત્રણ ખેતરમાં એ લોકો નો જ નથી પડતું અચ્છા એટલો ઉત્પાદન એટલું વધારે છે તો દરરોજનું કેટલું ઉત્પાદન આવે અત્યારે સાત આઠ મણ સાત આઠ મણ જે એક વખત પંદર મણ સુધી પણ પહોંચ્યું હતું બરાબર ને તો હવે મારે પ્રશ્ન એવો છે તમને કે આજે ખેડૂત મિત્રો ઘણી બધી દવાઓ કે રાસાયણિક ખાતરો ખાસ કરીને ભીંડાની ખેતીમાં તો ભયંકર દવાનો છંટકાવ કરવામાં આવે બરાબર કેમિકલ દવાનો તો તમે આની અંદર રાસાયણિક ખાતરનો ઉપયોગ કેટલો કર્યો અને જંતુનાશક દવાનો કેટલો ઉપયોગ રાસાયણિક ખાતરનો સર મેં એક જ વાર ઉપયોગ કર્યો જ્યારે ભીંડા ચાલુ થયા ત્યારે અચ્છા ઓકે મતલબ ભીંડા રોપેલા ત્યારે કોઈ ખાતર નહીં ખાતર ભીંડા મોટા થઈ ગયા ત્યારે બી કોઈ ખાતર નહીં પણ જ્યારે ભીંડાનો લાગ ચાલુ થઈ ગયો પહેલી તોડ તોડી ત્યારે તમે એક વખત ડોઝ આપેલો એ કેટલા કેટલું નાખ્યું હશે આ ત્રણ ખેતરમાં ત્રણ કિલોતરમાં ત્રણ ગુણ નાખી ત્રણ ગુણ નાખી બરાબર અને એ નાખીને કેટલા દિવસ થયા છે અત્યારે વીસ વીસ દિવસ થઈ ગયા પણ હવે હજુ સુધી બીજું ખાતર નાખ્યું નથી અને રાસાયણિક દવાઓનો કેટલી વાર છંકાવ કર્યો રાસાયણિક દવા સર મારે આ લાર્વી સાઈડ હું સાટ હા એટલે રાસાયણિક દવાની બહુ જરૂર નથી પડતી અચ્છા હું એડવાન્સમાં

આજે તમે મતલબ કે સપ્ટેમ્બરથી વાત કરી તો સપ્ટેમ્બર ઓક્ટોબર નવેમ્બર અને ડિસેમ્બર એટલે ઓલમોસ્ટ ત્રણ મહિના જેવા થયા હશે તો ત્રણ મહિના દરમિયાન તમે આ જંતુનાશક દવાનો કેટલો ઉપયોગ કર્યો કેટલી વાર છાંટી હું સર ત્રણથી ચાર વાર હશે ત્રણથી ચાર જ વાર મતલબ એ તો માનવા મળે ઘણા ને એવું થઈ જાય કે હું લારવી સાઈડ પહેલાથી યુઝ કરું અચ્છા અને એડવાન્સમાં ઉપયોગ કરો એટલે જીવાત લાગવાની શક્યતા રહેતી નથી એમ બરાબર તો એક તો ઉત્પાદનમાં ફાયદો થયો રોગ જીવાત ઓછી આવી ફૂડ સારી આવી જે ચોમાસા દરમિયાન પાણી ભરાયા એમાં પણ તમારા છોડ ટકી ગયા હવે મને એ જણાવો કે તમારા આસપાસમાં ઘણા બધા ખેડૂત મિત્રો હશે તો એ લોકો તમારું ખેતર જોઈને શું કહે આવું ખેતર તો કોઈ જોયું નથી અચ્છા અમારે ત્યાં મજૂર કાયમ આવે તે લોકો કે આટલા વર્ષ થઈ ગયા આવા પીંડા નહીં અચ્છા હા

મતલબ જોરદાર રિઝલ્ટ તમને મળ્યું છે આટલું તો હવે આજે ઘણા બધા ખેડૂત મિત્રો ભીંડાની ખેતી કરે છે બરાબર તમે ખેતી પણ સંભાળો છો અને સાથે નેટસફમાં એઝ અ ડાયરેક્ટ સેલર તમે કામ પણ કરો છો અને બીજાના સલાહ પણ આપો છો તો એવા દરેક ખેડૂત મિત્રોને જો તમારો કોન્ટેક કરવા માંગતા હોય અને કરી શકે એના માટે તમારો કોન્ટેક નંબર આપો સેવન ટુ ઝીરો થ્રી સેવન ટુ ઝીરો થ્રી ઝીરો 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 સેવન ફાઈવ સેવન ફાઈવ ફાઈવ સેવન ફાઈવ સેવન ઓકે તો ગૌરવભાઈ તમે ઇન્ટરવ્યૂ આપ્યો તેમાં તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ